જય હિન્દ મિત્રો, welcome to Santkrupa Vidyalay. મિત્રો, શરૂ કરીએ આજે આપણે પાઠ 11. તો 11મો પાઠ છે આપણો સુનીતા અવકાશમાં, બરાબર? જો અહીંયા લખ્યું છે, વિચારો અને કહો કે પૃથ્વી કેવી દેખાય છે. મિત્રો, કેવી દેખાય છે પૃથ્વી? તો પૃથ્વી છે એ ગોળ છે, એટલે કે નારંગી જેવા આકારની છે, બરાબર? પૃથ્વીનું ચિત્ર છે એ આપણે નોટબુકમાં દોરવાનું છે. પછી આ ચિત્રમાં તમે ક્યાં છો એ બતાવવાનું છે અને તમારા મિત્રો સાથે પણ એના પર ચિત્રો જોવાના છે, બરાબર? અને સરખામણી કરવાની છે. ચાલો, આપણી પૃથ્વી હકીકતમાં કેવી દેખાય છે? તો ખુશ્બુ અને ઉમંગ એ બે જણા પૃથ્વીના ગોળા સાથે રમી રહ્યા છે, બરાબર? અને રમતા રમતા વાતો કરી રહ્યા છે. તો ખુશ્બુ કહે છે કે તને ખબર છે, આવતીકાલે સુનીતા વિલિયમ્સ આપણી શાળાની મુલાકાતે આવે છે. મેં સાંભળ્યું છે કે તેઓ 6 મહિના કરતાં વધારે સમય અવકાશમાં રહ્યા હતા. તો ઉમંગ શું કહે છે? તો ગોળા સામે જુએ છે. ગોળો એટલે પૃથ્વીનો ગોળો. જો અહીં અમેરિકા છે, અહીં આફ્રિકા છે, પણ અવકાશ ક્યાં છે? કારણ કે અવકાશ તો પૃથ્વીમાં દેખાય નહીં. અવકાશ એટલે પૃથ્વીનું બહારનું વાતાવરણ, ઉપરનું, બરાબર? ખુશ્બુ કહે છે કે આકાશ, તારા, સૂર્ય અને ચંદ્ર એ બધા ક્યાં છે? અવકાશમાં છે. પૃથ્વી પણ ક્યાં છે? અવકાશમાં છે. ઉમંગ કહે છે કે હા, મને ખબર છે, સુનીતા વિલિયમ્સ અવકાશમાં ગયા હતા, ત્યાંથી તે પૃથ્વીને જોઈ શકતા હતા, એવું મેં ટીવી પર જોયું હતું. તો ખુશ્બુ કહે છે કે ત્યાંથી પૃથ્વી આ ગોળા જેવી જ દેખાતી હશે. ઉમંગ કહે છે, જો આપણી પૃથ્વી આ ગોળા જેવી દેખાય છે તો પછી આપણે ક્યાં છીએ? તો ખુશ્બુ શું કહે છે? પેન લે છે અને ગોળા ઉપર મૂકે છે, એટલે કે ગોળા ઉપર જે ભારતનો ભાગ હોય, ભારતનો નકશો હોય, ત્યાં મૂકે છે. ખુશ્બુ કહે છે કે આપણે અહીં છીએ, આ ભારત છે. ઉમંગ, જો આપણે આ રીતે અહીં છીએ તો આપણે બધા નીચે પડી જઈએ, મને લાગે કે આપણે ઘોડાની અંદર હોઈશું. ઉમંગ શું કહે છે કે જો આપણે ઘોડા ઉપર હોઈએ તો આપણે નીચે પડી જઈએ, બરાબર? તો એ કહે છે કે નહીં, આપણે પૃથ્વીની અંદર હશું, એમ ગોળાની અંદર. તો ખુશ્બુ શું કહે છે કે જો આપણે અંદર હોઈએ તો પછી આકાશ, સૂર્ય, ચંદ્ર, તારા એ બધું કેવી રીતે દેખાય? આપણે ઘોડા ઉપર જ છીએ અને બધા દરિયા પણ ઘોડા પર જ છે. આ દરિયાનું પાણી દેખાય ને બ્લુ કલરમાં, એ પણ ક્યાં છે? ઘોડા ઉપર. ઉમંગ શું કરે છે કે ઘોડાનો નીચેનો ભાગ બતાવીને, બરાબર, આ પ્રકારનો, તારો કહેવાનો મતલબ છે કે અહીં કોઈ નથી રહેતું? તો ખુશ્બુ કહે છે, અહીં પણ લોકો રહે છે. અહીં કયા કયા દેશો છે નીચેના ભાગમાં? તો બ્રાઝિલ, આર્જેન્ટિના વગેરે દેશો છે, બરાબર?
તો ઉમંગ કહે છે કે ત્યાં લોકો ઊંધા રહે છે, તે લોકો પડી જતા નહીં હોય? ખુશ્બુ કહે છે કે હા, તે નવાઈની વાત છે, ખરું ને? અને આ ભૂરો ભાગ એ દરિયો જ હોવો જોઈએ. દરિયાનું પાણી નીચે કેમ ઢોળાઈ જતું નથી? તો વિચારો અને કહો, જો પૃથ્વી ગોળા જેવી હોય તો આપણે નીચે કેમ પડી જતા નથી? કેમ આપણે નીચે નથી પડતા? કારણ કે પૃથ્વીની ચોતરફ એટલે કે ચારે બાજુ ગુરુત્વાકર્ષણ બળ લાગે છે, બરાબર? એટલે કે એક એવું બળ જે પૃથ્વી પોતાની તરફ આકર્ષે છે એ બળને, જેથી કરીને આપણે જમીન ઉપર જકડાયેલા રહીએ છીએ, ત્યાં ચોટેલા રહીએ છીએ, બરાબર? શું આર્જેન્ટિનામાં લોકો ઊંધા ઊભા રહેતા હશે? ના, ઊંધા ઊભા રહેતા નહીં હોય, કારણ કે એ જગ્યાની જે જમીન છે આ સાઈડની, ત્યાં પણ માણસો તો હશે જ આમ આ સાઈડ, બરાબર? પણ એ આમ બળ લાગે છે એટલે પૃથ્વીની જમીન પર ચોટેલા હોય છે. ચાલો, સુનીતા સાથે વાત. જ્યારે સુનીતા વિલિયમ્સ ભારત આવ્યા ત્યારે ખુશ્બુ અને ઉમંગ જેવા હજારો બાળકોને તેમને મળવાનો મોકો મળ્યો. તેઓ બાળકો સાથે વાતો પણ કરી. ચાલો નેક્સ્ટ. સુનીતાએ કહ્યું, મારી મિત્ર કલ્પના ચાવલાને પણ બાળકોને મળવા ભારત આવવું હતું. હું ભારતમાં કલ્પનાનું સ્વપ્ન પૂરું કરવા આવી છું. હવે જો અવકાશમાં એટલે કે પૃથ્વીની ઉપર અવકાશમાં જે યાન જાય ને, અવકાશયાન, એની અંદર સુનીતા વિલિયમ્સ ગયા હતા ત્યારે એનો અનુભવ કેવો છે તો એ અહીંયા લખ્યું છે, બરાબર? અમે એક જગ્યાએ બેસી શકતા ન હતા. અમે અવકાશયાનમાં એક છેડેથી બીજે છેડે તરત જ પહોંચી શકતા, કારણ કે ત્યાં ગુરુત્વાકર્ષણ બળ હોતું નથી, એટલે આપણને પડી જવાની બીક રહેતી નથી. તમે ગમે ત્યાં જાઓ તરત પહોંચી જાઓ, બરાબર? ત્યાં પાણી પણ એક જગ્યાએ રહેતું નથી, ટીપા સ્વરૂપે તરે છે એમ. ગમે એમ ઢોળો પાણી, કારણ કે બળ તો હોય નહીં કે પાણી નીચે પડે, એ ગમે ત્યાં જઈ શકે પાણી ચારે બાજુ. અમારા હાથ અને મોઢું ધોવા માટે શું કર્યું તો એ પાણીના ટીપા પકડવાના અને પછી પેપર તેનાથી ભીનું કરવાનું કાગળ, પછી મોઢું ધોતા હતા. અમે ત્યાં ખૂબ અલગ રીતે ખાઈએ. અસલી મજા ત્યારે આવે જ્યારે અમે ડાઇનિંગ ટેબલની આસપાસ ખોરાકના પેકેટ પકડવા ફરતા હોઈએ. અવકાશમાં કાંસકાનો ઉપયોગ કરવાની જરૂર ન પડે. કાંસકો એટલે કે આપણે માથું ઓળીએ ને, કારણ કે એના વાળ છે એ કાયમ ઊભા રહે, ગમે એમ રહી શકે વાળ, નીચે રહે એવું જરૂરી નથી, કારણ કે ત્યાં બળ હોતું નથી. અવકાશયાનમાં ચાલી શકીએ નહીં એટલે અમારે હવામાં જ તરવાનું. સામાન્ય વસ્તુઓ અલગ કેવી રીતે કરવી પડે? કોઈ એક જગ્યાએ સ્થિર રહેવા અમારે અમારા શરીરને ત્યાં બાંધવું પડે, નહીં તો શરીર આડું અવળું થાય પડ્યું ગમે ત્યાં. કાગળ પણ અવકાશયાનની દિવાલ પર ચોંટી જતા. અવકાશમાં રહેવાની ખૂબ મજા આવે છે, પરંતુ તે મુશ્કેલ છે.
શું તમે વિચારી શકો છો સુનીતાના વાળ કેમ ઊભા છે? કારણ કે ત્યાં ગુરુત્વાકર્ષણ બળ હોતું નથી, એટલે કોઈ પણ વસ્તુ ચારે બાજુ ગમે એ જગ્યાએ ભરી શકે છે. સુનીતાના ફોટોગ્રાફને જુઓ, તેના પર લખેલી તારીખ જુઓ, બધું શું અને ક્યાં બન્યું એ લખવાનું, બરાબર? તો ક્યાં છે એ ફોટોગ્રાફ? તો આ પેજ ઉપર, બરાબર? ચલો એ જોઈએ આપણે. હવે જો અમે ઉપડ્યા, એટલે કે પૃથ્વી ઉપરથી ક્યારે ઉપડ્યા હતા? તો 9 તારીખ 12મો મહિનો 2006. ચલો પછી અમારે જો અહીંયા બીજું ચિત્ર છે, અમારા પગ જમીન પર રહેતા નથી. એટલે કઈ તારીખના? 11 તારીખના. 9 તારીખે પૃથ્વીથી ઉપર ગયા, હવે 11 તારીખે એના પગ જમીન પર નહોતા, કારણ કે બળનું પ્રમાણ ઓછું થઈ ગયું હતું. પછી 11 તારીખે જો ખોરાક ક્યાં ઉડે છે, ગમે એ જગ્યાએ ખોરાક ઉડે છે, દેખાય છે અહીંયા, આ માણસ અહીંયા છે. પછી 13 તારીખે જુઓ મારા વાળ ઊભા છે, કામમાં મુશ્કેલી પડતી નથી, બરાબર? અને છેલ્લે છે સુનીતા અવકાશયાનની બહાર, જો આ યાન છે ને એની બહાર દેખાય છે સુનીતા 16 તારીખે, બરાબર? ચાલો હવે છે વર્ગ બન્યો અવકાશયાન. તમારી આંખો બંધ કરો, તમારો વર્ગ અવકાશયાન છે એવું આપણે વિચારવાનું છે, બરાબર? ધારો કે આપણે અવકાશયાનમાં બેઠા છીએ, 10 મિનિટમાં તમે અવકાશમાં પ્રવેશ કરશો. તમારું અવકાશયાન હવે પૃથ્વીની આજુબાજુ ફરે છે. હવે જો પ્રશ્ન છે એમાં, તમે એક જગ્યાએ બેસવા સક્ષમ છો? તો ના, એક જગ્યાએ આપણે બેસી શકશું નહીં. તમારા વાળ વિશે શું કહેશો? તો વાળ ગમે ત્યાં આડાઅવળા ફરતા હશે. તમારી બેગ અને પુસ્તક ક્યાં જાય છે? તો એ ગમે જગ્યાએ જઈ શકે છે, કારણ કે નીચે પડશે નહીં. તમારા શિક્ષક શું કરે છે? તેમનો ચોક ક્યાં છે? તમે તમારું ખાવાનું કેવી રીતે જમ્યા? પાણી કેવી રીતે પીધું? દડો ફેંક્યો તેનું શું થયું? તો આપણે દડો ફેંકશું તો પૃથ્વીની જેમ નીચે આવશે નહીં પાછો, એ જતો રહેશે ગમે ત્યાં, બરાબર? શું તે આશ્ચર્યજનક નથી? પૃથ્વી પર આપણે જ્યારે કોઈ વસ્તુ ફેંકીએ છીએ તો નીચે આવે છે, બરાબર? દડો હવામાં ઉપર ફેંકીએ તો એ નીચે પડે. આપણે તેને પકડવા સક્ષમ છીએ. અવકાશયાનની જેમ પૃથ્વી પર આપણે આસપાસ હવામાં ઉડતા તરતા હોતા નથી. જ્યારે આપણે પાણીનો પ્યાલો કે ડોલ ભરીએ તે ત્યાં જ રહે છે. સુનીતા વિલિયમ્સે કહ્યું તેમ પાણીના ટીપાના રૂપમાં ફરતું નથી. પૃથ્વીમાં કશું ખાસ છે જેના કારણે તે શક્ય છે. પૃથ્વી બધું એના તરફ ખેંચે છે. સુનીતા વિલિયમ પૃથ્વીથી 360 કિમી ઉપર, પૃથ્વીથી 360 કિલોમીટર ઉપર અવકાશયાનમાં ગઈ હતી, બરાબર? વિચારો કેટલો દૂર હશે, એટલે કે અહીંયાથી અમદાવાદ જેટલું. તમે જ્યાં રહો છો ત્યાંથી 360 કિમી દૂર, અમદાવાદ જેટલું, બરાબર? સુનિતા વિલિયમ પૃથ્વીથી આટલી બધી દૂર અવકાશમાં ગઈ હતી. હવે તમે કહી શકો કે સુનિતાના વાળ કેમ ઊભા રહ્યા હતા, બરાબર? કોઈ ઢાળ પરથી પાણી કેમ નીચે આવે છે? પર્વત પરથી નીચે આવે છે, પણ ઉપર જતું નથી. શું છે એનું કારણ? તો ગુરુત્વાકર્ષણ બળ, બરાબર? ચાલો, હવે અહીંયા પ્રયોગ આપેલા છે જે આપણે વર્ગખંડમાં હોઈએ તો આપણે કરી શકીએ, બરાબર? ચાલો, હકીકતમાં સરહદ ક્યાં છે? તો સુનીતાએ અવકાશયાનમાંથી પૃથ્વી વિશે અવલોકન કર્યું. ઉપર જઈને પૃથ્વીને જોઈ, ગોળ ગોળ દેખાતી હતી, સરસ મજાની. પછી એણે લખ્યું, શું લખ્યું? તો પૃથ્વી કેટલી સુંદર અને આશ્ચર્યકારક લાગે છે. અમે તેને અવકાશયાનની બારીમાંથી કલાકો સુધી જોઈ શકતા હતા. અમે પૃથ્વીનો ગોળ આકાર જોઈ શકતા હતા, બરાબર? ચાલો, હવે અહીંયા છે પૃથ્વીના ફોટોગ્રાફને જુઓ, દેખાય છે અહીંયા? તે ફોટોગ્રાફ્સ પરથી આજે આપણે જાણી શકીએ છીએ કે પૃથ્વી કેવી દેખાય છે. પરંતુ હજારો વર્ષ પહેલાં લોકો ફક્ત પૃથ્વી કેવી દેખાય છે તે વિશે ખાલી અનુમાન કરતા હતા. પૃથ્વી કેટલી મોટી છે, કેવી રીતે ફરે છે, એ બધું શોધવા માટે વૈજ્ઞાનિકોએ ઘણા પ્રયોગ કર્યા, બરાબર? હવે જો તમે ભારત જોઈ શકો છો, તો આપણે અહીંયા ભારત ખબર પડે? ન પડે, કારણ કે અહીંયા બધું જમીન જ દેખાય અને પાણી દેખાય. બીજી કઈ જગ્યા ઓળખી શકીએ? તો બીજો દરિયો આપણે જોઈ શકીએ. દરિયો ક્યાં છે? તો આ જે બ્લુ કલરનો દેખાય છે ને, એ દરિયો છે, બરાબર? ચલો, પછી તમારા વિચારે ઘોડામાં અને આ પૃથ્વીના ફોટોગ્રાફ કંઈ સમાનતા છે? તો હા છે, કારણ કે પૃથ્વીનો ઘોડો હોય એમાં તો દેશ ને બધું સરહદને આપેલું હોય, જ્યારે અહીંયા આપેલું નથી. સુનીતા જ્યારે અવકાશમાંથી પૃથ્વીને જોતી હતી ત્યારે તે પાકિસ્તાન, નેપાળ અને મ્યાનમારને અલગથી ઓળખી શકે? અહીંયા ખબર પડે ક્યાં પાકિસ્તાન છે, ક્યાં મ્યાનમાર છે? ન પડે. ચાલો, હવે નેક્સ્ટ, પૃથ્વીનો ગોળો જુઓ શાળામાં હોય ને આપણે, બરાબર? હવે ભારત શોધી શકો? તો શોધી શકીએ. એમાં ક્યાં ક્યાં દરિયો છે એ પણ જોઈ શકીએ. બીજા કયા દેશ જોઈ શકો? તો ઘણા બધા દેશ જોઈ શકીએ આખી પૃથ્વીના ગોળા ઉપરના. તમે થોડા એવા દેશ જોઈ શકો જેની સાથે ભારત ક્રિકેટ રમે છે, જેવા કે England, Australia, Pakistan, Bangladesh, Africa. એના સિવાય તો કે ન્યૂઝીલેન્ડ, પછી વેસ્ટ ઇન્ડિઝ, પછી શ્રીલંકા, બરાબર? તમે પૃથ્વીના ગોળા પર બીજું શું જોઈ શકો છો? બીજું ઘણું બધું જોઈ શકીએ આપણે. જમીન છે, પાણી છે, ખંડ જોઈ શકીએ અલગ અલગ, બરાબર?
હવે જો ઉમંગ અને ખુશ્બુ ઘોડા પર જુદા જુદા દેશ જોઈ રહ્યા છે. ખુશ્બુ કહે છે કે જો, ઘોડા પર બે દેશો વચ્ચે સરહદ જોવા મળે છે. આવી સરહદ પૃથ્વી પર પણ છે. ઉમંગ: હોવી જ જોઈએ. આ પુસ્તકમાં ભારતના નકશામાં પણ સરહદ છે. અહીં જો, બે રાજ્ય વચ્ચે પણ સરહદ છે, બરાબર? ચાલો, ખુશ્બુ કહે છે કે જો આપણે દિલ્હીથી રાજસ્થાન જઈએ તો શું આપણને સરહદ જમીન પર જોવા મળે? ના, જમીન પર જોવા મળે નહીં. આપ તો માણસે એની સરળતા ખાતર એને ભાગમાં વહેંચી નાખ્યું છે કે આટલી જમીન છે ગુજરાત માટે, આટલી જમીન રાજસ્થાન માટે, બરાબર, આટલી જમીન ભારતની, એવી રીતે. તમે જે રાજ્યમાં રહો છો તે શોધી બતાવો, તો આપણને મળી જાય ગુજરાત. તેના પડોશના કયા કયા રાજ્યો છે? તો ગુજરાતની બાજુમાં છે રાજસ્થાન, મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર. બીજા કોઈ રાજ્યમાં ગયા છો તો એ લખવાનું. હજુ જમીન પર રાજ્યો વચ્ચે સરહદ દોરી છે. તમે શું માનો છો? કારણ કે જમીન પર એ આપણે પૃથ્વીના ગોળામાં સરહદ દોરીએ છીએ, નકશામાં દોરીએ છીએ, હકીકતમાં સરહદ છે નહીં. કારણ કે એ ભાગને વહેંચવા માટે કે આટલી જમીન છે એ આની, આટલી જમીન છે એ આની, એ રીતે. જ્યારે સુનીતાએ પૃથ્વીને અવકાશમાંથી જોઈ, તેને તે ખૂબ સુંદર લાગી. તેના મનમાં વિચારો આવ્યા. તેને વર્ણન કર્યું, ખૂબ જ દૂરથી કોઈ માત્ર જમીન, દરિયો જ ઓળખી શકે, જુદા જુદા દેશો જોઈ શકે નહીં. દેશના ભાગલા આપણે પાડ્યા છે, નકશામાં સરહદો આપણે બનાવી છે, તે આપણા મગજમાં છે. મારી ઈચ્છા છે કે આપણે બધાએ તેના વિશે વિચારવું જોઈએ. હકીકતમાં સરહદો ક્યાં છે? બરાબર? આકાશ તરફ જુઓ. ઉમંગ તે ચંદ્ર સામે જોતા આંખ બંધ કરે છે, સિક્કો આગળ ને પાછળ કરે છે. આમ એક આંખથી સિક્કો જોઈએ ને આપણે ચંદ્રને. હું ચંદ્રને સિક્કા પાછળ સંતાડી શકું છું. ખુશ્બુ કહે છે કે વાહ, આટલા મોટા ચંદ્રને આટલા નાના સિક્કાથી સંતાડી દેવો. તમે પણ આવો સિક્કા વડે પ્રયત્ન કર્યા છે? પછી તમે ચંદ્રને સંતાડવા સિક્કો તમારી આંખથી કેટલો દૂર રાખશો? તે આપણને ખ્યાલ જ હોય બધાને. એક રૂપિયાનો સિક્કો લેવાનો, ચંદ્રને આમ આમ જોવાનું, આખો ચંદ્ર હોય ત્યારે. હા, ચલો વિચારો, ચંદ્ર સિક્કા જેવો સપાટ છે કે દડા જેવો ગોળ છે? તો ચંદ્ર છે એ દડા જેવો ગોળ છે. આ આપણે એક બાજુથી જોઈએ છીએ એટલે આપણે સિક્કા જેવો સપાટ દેખાય છે. તમે ક્યારે રાત્રે આકાશ ધ્યાનથી જોયું છે? ઝબકતા તારા ચમત્કારી નથી દેખાતા? ક્યારેક ચંદ્ર રૂપેરી અને તેજસ્વી દેખાય છે, તો ક્યારેક રાત્રિના અંધારામાં દેખાતો જ નથી, બરાબર?
ચલો, હવે જો અહીંયા લખ્યું છે કે આજે રાત્રે ચંદ્ર જુઓ. શું જોવાનું છે? ચંદ્ર, બરાબર? કેવો દેખાય છે એ દોરવાનું. એક અઠવાડિયા પછી જોવાનું અને વળી પછી 15 દિવસ પછી જોવાનું. દાખલા તરીકે આજે એકમ હોય તો ચંદ્ર ખાલી આમ જ દેખાય આટલું, બરાબર? પછી આપણે 8 દિવસ રહીને જોશું તો ચંદ્ર કેવું હશે? આ ટાઈપનું હશે, અડધું. અને વળી 15 દિવસ રહીને જોશું તો ચંદ્ર આપણને ગોળ દેખાશે, બરાબર? હવે બીજી પૂનમ ક્યારે છે, તે દિવસે ચંદ્ર કયા સમયે ઉગશે એ પણ લખવાનું. આ પહેલી પૂનમના ચંદ્ર આવું હતું તો બીજી પૂનમ ક્યારે હોય? તો એક મહિનો રહીને, બરાબર? ચંદ્ર સાથે કયા કયા તહેવાર આવે? તો ઘણા બધા તહેવાર આવે, બરાબર? રાત્રે આકાશમાં 5 મિનિટ ધ્યાનથી જુઓ. તમે શું જોઈ શકો છો? કે આકાશમાં કંઈક ફરતું દેખાય છે. તમારા મતે શું હોઈ શકે? તારો હોય કે પૂંછડીયો તારો હોય કે કૃત્રિમ ઉપગ્રહ હોય? કૃત્રિમ એટલે કેવા? તો કે ટીવી, ટેલિફોન, પછી હવામાન જાણવા માટે જે આપણે જમીન ઉપરથી અવકાશમાં મોકલીએ, બરાબર? એને કહેવાય કૃત્રિમ ઉપગ્રહ. ચંદ્ર છે એ આપણો કુદરતી ઉપગ્રહ છે. એના જેવા જ આપણે કૃત્રિમ ઉપગ્રહ પણ પૃથ્વીમાં આપણે અવકાશમાં ઘણા બધા મોકલ્યા છે, બરાબર? હવે જો ગાંધીનગરમાં કેટલીક તારીખે ચંદ્ર આથમવાનો સમય આપેલો છે, બરાબર? તો 29/10ના ચંદ્ર આથમવાનો સમય કયો હતો? તો 19 કલાક 16 મિનિટ. 30/10ના ચંદ્ર ક્યારે આથમ્યો હતો? તો 20 કલાક 4 મિનિટ. 31/10ના ચંદ્ર ક્યારે આથમ્યો હતો? 20 કલાક 54 મિનિટ. અને 1/11ના ચંદ્ર ક્યારે આથમ્યો? તો 21 કલાક 47 મિનિટ, બરાબર? ચલો, હવે તમારા ગામ શહેરમાં કોઈ પણ 4 દિવસનો ચંદ્ર આથમવાનો સમય આપણે લખવાનો છે, બરાબર? તો એ આપણે જોવાનું, રોજ 4 દિવસ અવલોકન કરવાનું અને ચંદ્ર આથમે છે એ સમય લખવાનો. તમે ક્યારેય બપોરે 12 વાગે ચંદ્ર જોયો છે? આપણે દિવસે તારા અને ચંદ્ર સરળતાથી કેમ જોઈ શકતા નથી? કારણ કે દિવસે સૂર્યનો પ્રકાશ એટલો બધો વધારે હોય કે આપણને ચંદ્ર અને તારા દેખાતા નથી. ચંદ્ર ક્યારેક ક્યારેક દેખાઈ જાય, પણ તારા તો દેખાતા જ નથી, કારણ કે તારા આપણાથી ઘણી દૂર છે, ત્યારે સૂર્ય છે એ સાવ નજીક છે. હકીકતે ઘણા બધા એવા તારા છે જે સૂર્ય કરતાં ઘણા મોટા છે, છતાં પણ એ દૂર હોવાના કારણે એટલા બધા આપણને દેખાતા નથી અને એનો પ્રકાશ પણ ઝાંખો પડી જાય છે. હવે જો એક અવકાશયાન ચંદ્ર તરફ ગયું. પૃથ્વીનો આ ફોટોગ્રાફ ચંદ્રની સપાટી પરથી લેવામાં આવ્યો. આ દેખાય છે ને વ્હાઈટ વ્હાઈટ, આ ચંદ્ર છે અને આ આપણી પૃથ્વી છે, બરાબર?
જુઓ, પૃથ્વી કેવી લાગે છે. ચંદ્રની સપાટી જોઈ શકો છો? તો કે હા. ચિત્રને જોઈ કેવા પ્રશ્નો થાય કે ચંદ્રની સપાટી આખી કેમ આપણને નથી દેખાતી? કારણ કે આપણે ઊભા છીએ એક સાઈડ, બરાબર? પૃથ્વી પણ કેમ અડધી આપણને ગાયબ દેખાય છે? એ બધા ઘણા બધા સવાલ થાય, બરાબર? ચાલો, હવે છેલ્લે છે સુનીતા વિલિયમ્સ શું કહે છે એ આપણે જોઈએ, બરાબર? અવકાશયાનમાં કહેતી ને, શું કીધું એણે? તો કાર્ય કરતા રહો, પરિણામ અવશ્ય મળશે. જ્યારે સુનીતા 5 વર્ષની હતી તેને ચંદ્ર પર ઉતરતા નીલ આર્મસ્ટ્રોંગનો ફોટો જોયો. 1969માં નીલ આર્મસ્ટ્રોંગ ચંદ્ર પર ચાલનાર પ્રથમ માણસ હતા. કોણ હતા? તો કે નીલ આર્મસ્ટ્રોંગ. બીજા બધા બાળકોની જેમ સુનીતા પણ મુગ્ધ હતી. સુનીતા કહે છે કે જ્યારે તે નાની હતી ત્યારે તેને ભણવા કરતાં રમતગમતમાં અને તરવામાં, એટલે કે સ્વિમિંગ કરવામાં ખૂબ રસ હતો. માધ્યમિક શાળાનું શિક્ષણ લીધા પછી સુનીતાને મરજીવો બનવું હતું. મરજીવો એટલે તો કે જે દરિયામાં જાય ને મોતીને ગોતવા, દરિયો ખેડે, હા, એને કહેવાય મરજીવો. પરંતુ તે અભ્યાસક્રમમાં ન જોડાઈ શકી. તેના બદલે તે હેલિકોપ્ટરની પાયલટ બની. એક દિવસ તેને જાણ થઈ કે જો તે આ વિશે ભણી હોત અને તાલીમ લીધી હોત તો તે અવકાશ મિશનમાં જોડાઈ શકી હોત, અને તેણે એ જ કર્યું. 2007માં સુનીતા વિલિયમ્સે મહિલાઓ દ્વારા સૌથી લાંબી અવકાશ યાત્રાની કીર્તિ નોંધાવી. સુનીતા વારંવાર બાળકોને પોતાનું જ ઉદાહરણ આપતી, જો તમને કંઈક જોઈએ છીએ અને તમને એના સિવાય બીજું કંઈ મળે તો પીછે હઠ ન કરો, એટલે કે પાછળ ન હટો. કાર્ય કરતા રહો, પરિણામ ચોક્કસ મળશે. જ્યારે કોઈ બાળકે સુનીતાને પૂછ્યું કે ભવિષ્યમાં શું કરવા માગો છો, તેને જવાબ આપ્યો કે મારે શિક્ષક બનવું છે. શું બનવું છે? શિક્ષક. જેથી બાળકોને સમજાવી શકું કે ગણિત અને વિજ્ઞાન આપણા જીવન સાથે કેટલા નજીકથી જોડાયેલા છે. ચાલો, શું શીખ્યા આપણે મિત્રો? જો બાળકો લપસણી પરથી હંમેશા નીચે જ આવે છે, ઉપર કેમ નથી જતા? જો લપસણી સુનીતા અવકાશયાનમાં હોત તો બાળકો આવું કરી શકે? ન કરી શકે, કારણ કે બળ લાગે જ નહીં. આપણે લપસણીમાં અહીંયા જ બેઠા હોય, નીચે આવીએ એ નહીં, ગમે તે જઈ શકીએ, ઉપર જઈ શકીએ, આમ જઈ શકીએ, આમ જઈ શકીએ, ગમે એ જગ્યાએ. આપણે તારાઓ મોટે ભાગે રાત્રે કેમ જોઈ શકીએ? કારણ કે દિવસે સૂર્યનો પ્રકાશ વધારે હોવાથી. પૃથ્વીને અવકાશમાંથી જોઈને સુનીતાએ કહ્યું કે જુદા જુદા દેશો અહીંથી જુદા જોઈ શકાતા નથી. આ સરહદ આપણે ખાલી કાગળ પર બનાવી છે, તે આપણે બનાવી છે. તમે વિધાન દ્વારા શું સમજ્યા? શું સમજ્યા મિત્રો આપણે? કે કોઈ પણ વિસ્તારની હદ નક્કી કરવા, બરાબર, એ માટે આપણે શું બનાવી છે? તો કે સરહદ બનાવી છે. ખ્યાલ આવ્યો મિત્રો? Thank you.